કૃષ્ણ કનૈયા લાલ કી જય. રોજ સવારે વેલા ઉઠીને લેવું પ્રભુજીનું નામ, તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. જાગ્યા ત્યારથી સવાર ગણજે, છોડીને અભિમાન, તારું ભલું કરે ભગવાન. બાળપણામાં પારણે જોયો, જુવાનીમાં ફૂલને ફાલો, ગઢપણમાં કોઈ હાથ ન જાલે, ન જાલે ભગવાન, તારું ભલું કરે ભગવાન. બાળપણમાં તું મોટો થયો ત્યારે ફૂલને ફાલ, ગઢપણમાં કોઈ હાથ ન જાલે, તારું ભલું કરે ભગવાન. પારકી નિંદા છોડી દેજો, ભજનમાં તમે જાતા રેજો, કૂળ કપટને દૂર કરીને કરજો સારા કામ, તારું ભલું કરે ભગવાન. નાના મોટાને સરખા ગણજે, મીઠું બોલજે, સૌને નમજે, દુખિયારાના દુઃખ ભાળીને આંસુ લૂસજે, દેજે થોડું દાન, તારું ભલું કરે ભગવાન. ભક્તિનું તું ભાતું ભરજે, હજુ સમજજે સુધરી જાજે, પાણી પેલા પાળ બાંધીને રાખજે જગતમાં નામ, તારું ભલું કરે ભગવાન. જૈસી કરણી વૈસી ભરણી, કર્મ કરેલા ભોગવવા પડશે, ધરમ રાજાના દરબારમાં જઈ દેવા પડશે જવાબ, તારું ભલું કરે ભગવાન. રોજ સવારે વેલા ઉઠીને લેવું પ્રભુજીનું નામ, તારું ભલું કરે ભગવાન. કૃષ્ણ કનૈયા લાલ કી.